જય જવાન જય કિસાન. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં દસો ને કેમ મજામાં નહીં હોય? કારણ કે આપણે આજે તો મજામાં રહેવાનું છે ને મજામાં જ રહેવું જ જોઈએ. જો ગાઈસ, આજે હું 4-5 દિવસ પછી ખેતરમાં આવી છું ઓટો મારવા માટે કે જાર ને અમારું બધું ખેતર ને કેવું છે અને કેવું નથી રહ્યું વરસાદનું. જુઓ ગાઈસ, એ વચમાં મેં રીલ બનાવી હતી ગયા અઠવાડિયે, 4-5 દિવસ થઈ ગયા છે. આપણે જાર નાની નાની હતી ને હમણાં જુઓ કેવડી મોટી મોટી થઈ ગઈ અને મીઠા મોરલા બોલે છે, મસ્ત લાગે. લોકેશન કેવું છે ગાઈસ, તમે જુઓ. આના પાછળનું લોકેશન હું તમને બતાવું કે આપણે કેવું છે અને જ્યારે કેવડી કેવડી થઈ છે, તો તમે જોઈ શકો છો. જો ગાઈસ, તો એ છે આપણું પાછળનું જે ઝાડનું લોકેશન. તો ગાઈસ, આપણે હવે તમે મારા વિડીયો સાથે તમે જોડાયા રહેજો. કોઈને આ વિડીયો છોડીને જવાનું નથી, કારણ કે જો આપણા રેંગણા બધું બતાવવાનું બાકી છે. તો વરસાદના કારણે ઠાર બહુ પડ્યો છે, તો બધું પાણી છે, તમે જોઈ શકો છો. જો કેવા રીંગણા છે આપણા. અને વરસાદ તો બિલકુલ હમણાં રહેતોય નથી ને ખૂબ વરસાદ આવે. થોડીક વાર માટે તડકો કાઢ્યો છે. તો મને એવું થયું કે અમારા ફ્રેન્ડ લોકો માટે, જે મને સપોર્ટ કરે છે, એમના માટે સારો એવું બ્લોગ બનાવી દઉં. આપણે આને છે ને ઉપર થોડું કરી દઈએ. જો કેટલું સરસ છે બધું વરસાદના કારણે. અને ગાઈસ, તમે જોઈ શકો અમારા રીંગણા હવે આવવાની શરૂઆત થઈ ગઈ છે, તો તમને હું એ બી બતાવું. જોઈ શકો છો. આ તમે જુઓ. જો કેટલા સરસ થઈ ગયા છે આપણા રીંગણા બધા, ઓલે ઓલે દેખાઈ રહેશે. અને આપણે તો આટો મારી લીધો હવે ખેતર તરફ અને આપણે હવે જઈ રહ્યા છે ઘરે તરફ. અને તમને મારો બ્લોગ કેવો લાગે છે, સારો લાગે તો કોમેન્ટ કરો. અમે જે ધજા છે ગોગબાપજીની, તો જે ગોગા બી લખો, તમને સારું લાગે તો જે માતાજીનું નામ લખો, કોઈ બી તમે નામ લખી શકો છો. તો હવે હું ઘર તરફ તો જઈ રહી છું. તો જય માતાજી બધાને.